દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હલો,
મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, ફોન ના કરજો, મેચો યાર, ફોન ના કરે, માણસો નહીં યાર, કટ
મુન્નાભાઈ મોણસો નહીં બોલા
એને મારા
કરો.
રાડા
મારે છે એટલે હું નહીં છોડું એને.
એ મુન્નાભાઈ,
વધી જશે તમારો કાફલો, વધારે તો ભલા આદમી વધી જાય.
મારા 50 માણસ આવી જશે, 50 માણસો.
મુન્નાભાઈ, ફોન ના કરશો યાર, ફોન ના કરશો, મહેરબાની કરીને.
હું એના નહીં છોડવાનું, એનું ધડ નહીં તોડું ત્યાં સુધી નહીં છોડું.
ના પણ મુન્નાભાઈ યાર, બહાર નીકળે એટલે પછી આપણે મારીએ ને, પણ હાલ જપી જાય મુન્નાભાઈ.
હા હાલ જપી જો, મને ખબર છે તમે કાયા જબ્બર છે, હાલ ઊંઘ, હાલ આરામ કરો, આરામ કરો.
તે ઊંઘો, તે ઊંઘો. આ તમારો ફોન મુન્નાભાઈ, આ તમારો ફોન, તમે ઊંઘો, આમ ઊંઘો. ભાઈ, લેડો લાવજો, પેલો મલમ લાવ મુન્નાભાઈ, મલમ લાવ, લાવ મલમ
હું લાવું? હા
મુન્નાભાઈ,
લાવો,
મલમ તો નહીં, દેશી દવા લાવવી પડશે ચોકથી.
દવા લાવી. ઓયડી વાખો, ઓયડી વાખો, ઓયડી વાખો.
મુન્નો ભાઈ
મુન્નાભાઈ તો ઊંઘી, ટેન્શન નહીં, ઓયડી વાખો તમે, નહીં આવે
અને પેલો આવશે તો પાહો હોય. મુન્નાભાઈ તો એ લગીરે ના બોલતા, અમે દેશી દવા લાવીએ.
મુન્નાભાઈ. હોય તમે હલતા નહીં હોય
મુન્નાભાઈ છે
મુન્નાભાઈ કી જય હો. મુન્નોભાઈ કોઈ જેવા તેવા વ્યક્તિ નહીં, ડોન છે, આ તો ડોન છે એરિયાના.
મુન્નાભાઈ, અમે જઈએ હાલ જ આવીએ. ભાઈ.
મુન્નાભાઈ, એના તો છોડું જ નહીં. એ ગામની બહાર નીકળશે ને એટલે એને ગાડી પાછળ બોધીને એવો ખેંચે, એવો રગડે, એવો રગડે ને આખી જિંદગી યાદ રાખશે. ખબર પડી? મારું નામ મુન્નાભાઈ.
હે ગોમના લોકો બધા વાતો કરે છે, ચોથી લાયો રૂપિયા ચાર જણ ભેગા વાપરે છે. <laughs> હું વાપરું, મારો છોકરો વાપરે, ના ના બે બીજા ભાઈ બનશે એ વાપરે. હે જૂનો રે સરપંચ ગોમમાં ભીખ માગે છે, કોઈ નથી આલતું ભીખ રખડતો ફરે છે. <laughs> ભાઈ ભાઈ માની જો નવું નવું ટ્રેક્ટર છોડી આવ્યો છે તાને વળી હું હે હેતર હેરવો તો પછી આપણા ટ્રેક્ટર થી હેરવો. ઈ તો ટ્રેક્ટર બોલે હું હેરવા.
બાપા કયું ને હા તાન શું કરું કયો જાઉં કે ના જાઉં?
હવે બોલ,
હા ને હા કહું તો શું કરું કયો જાઉં કે ના જાઉં? ને હા જવું
નિહારમાં નહીં જવાનું બેટા, આપણા ગામમાં તને ખબર તો છે વિચિત્ર માણસ આવ્યો છે.
પણ હાલ પેલા બેનનો ફોન આવ્યો મારા પર, મને કે ચમ નેહા નહીં આવતો?
બેન નો આવે કે સાહેબ નો આવે, ઘરની બહાર નીકળવા નહીં જ્યાં સુધી મારી પરવાનગી ના મળે.
હા યાર તાન નહીં જવું, ના નહીં જવું, જવું જ નહીં હા કહો તમે ના કરી બેન, ના પાડ દઉં.
હા નહીં જવાનું, પડી જાઉં, સાફ કરું ગેટ કે.
હા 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 બરાબર છે.
હા હે એક ના એક છોકરો મારો લેર કરે છે,
તખાભાઈ, આ પત્તો હનો લેવરાયો તમે?
આરા પત્તો ખરો ને, દેશી દવા છે. ગમે જેવા હોર પડ્યા હોય, ગમે જેવું વાગ્યું હોય ને પૈસા ભાઈ, આ વાટીને સોપડો ને મુન્નાભાઈ ને એટલે હોઝા મટી જશે બધા.
હા, કમ્પ્લીટ થઈ જા.
અરે અરે ઘણી આ મને પૂછો તખાની દેશી દવા તો પણ
એ વાત સાચી તમારી, પણ હું શું કહું તખાભાઈ, મુન્નોભાઈ કેટલા કાઠા કે હોય કે પેલા વાઘુભાઈ ઓમ કોયડા મેલતા હતા તોય ઉંકારો નતા જતા ને ઉપરથી
કોયડા પર એમ કે મુન્નાભાઈ, કોયડો પર મુન્નાભાઈ ડોન હતા ને એ કહેવાય.
મુન્નાભાઈ. વાત સાચી હો ભાઈ,
ભલે ખમ્યું એને ખમ્યું પણ એ ડોન કહેવાય.
પણ મને તો તખાભાઈ જબ્બર બીક લાગે છે કયો.
અને બે ખમ અમે ખેલ પટી જા બધો પૈસા.
વાત સાચી, પણ મારી વાત હોભળો, આપણે તો વાઘુભાઈના હાથ પગ ભાગવાની વાતો કરીએ છીએ, પણ અમે આ મુન્નોભાઈ કે મારો દુશ્મન છે અને પૈસા લેવાનું ના પાડું, અમે કે મર્ડર કરી નાખું યાર.
હા હારી એ પૈસા ખરી વાત હો હારી.
નહીં, વાઘુભાઈનું મર્ડર કરી દીધું તો આપણે બેવાનું શું થશે?
કદાચ એને પોલીસ આવે એટલે પૂછપરછ તખાપા આપણે બેહવા પાસે થાય પાછી હો.
તો પછી શું કરશે કયો? મને તો યાર આમ જમતમ થાય, ઉલમાં સુલમાં પડ્યા યાર.
ઉપરથી સુનમય બરોણા સુનમય છે. અરે દવા તો કરીએ પછી આગળ દેખા જાય એંગા સરપંચ ને તો.
પણ હું કહું હોભળો, આગળ ચૂંટણી આવે ને એટલે ફટાફટા કેસ પટાવવાનું કરો, નકર પછી તમાર નકર તમે ભરાશો પાછા.
હા અરે હું તો ભૂલી જ ગયો ચૂંટણી નું તો. બરાબર, આનો કોક કરવો પડશે.
તમે હેડજો મુન્નાભાઈ પેલા દવા સોપડીએ પછી બધું ખેલ પતાવવાની. હેડજો કાંઈ.
માં એક તો વળી ધરકાનું બળકાનું બધું ભૂલીને જાય ને મારે એક તો લેસન બાકી અને પાછો લત્તા માંગી વળી ફાલ્ગુની કહેજો તે આ ધોઈકણું આલી જાય. હવે પાછું હાલવાય જવું પડે. લુકડો જોવા જઈ એમાં વળી ધોઈકણું એ ભૂલીને જાય, હાલવાય જવું પડે.
झुंड में तो सुअर आता है, मुन्ना भाई अकेला ही आता है ना, તો હું નહીં છોડું, બદલો તો બદલો જ લઈશ.
ઓ મુન્નાભાઈ, તમે પોંગતી બેઠા છો ચોથી દારા વર કયો, તમે એક ડોન થઈને પોંગતી બેઠા છો.
મુન્નાભાઈ, મને લાગતું નહીં કે તમે વાઘુભાઈ સરપંચને મારશો, મારો ગુંડો બદલવો પડશે.
હા, તું બોલે હે? તું મને ઓળખી છે?
મુન્નાભાઈ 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 મુન્નાભાઈ
હું કોણ છું? મુન્નાભાઈ.
મુન્નાભાઈ બહુ કફે નહીં થાય.
વાળ ગયો તો ફાડી નાખી ન તો ખબર પડી ને.
એ મુન્નાભાઈ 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 બેહો બેહો બેહો, મને ખબર તમારે બહુ ગરમ મગજ છે, બેહો.
લાવ તખાભાઈ, પેલા પથરા લાવશો.
અને ભલા આદમી ખાટલા માંડા તો કે પોંગટીયું લેવા બેહો છો, મને ચિંતા થાય.
મુન્નાભાઈ,
ફટાફટ જે દવા હું લઈને આવ્યો છો તમે, દવા
આ દેશી દવા લાવ.
બે પૈસા
ઇંગ્લિશ છો કે દવા
ઇંગ્લિશ નહીં, અમાર પાસે દેશી દવા.
તમારે દેશી દવા કાઢું, જલ્દી લગાવ.
એક તો લાઈફ ની કમરા ફૂલ થઈ જાય તો રોમાન્સ કરું વાટો. એટલે ઊંચું કરો બાયરો હેડો.
મારે કરવાનું એ.
હા,
તખાભાઈ,
અરે રે, લાલ ને લાલ જોબો પડ્યો છું મુન્નાભાઈ કયો તો મુન્નાભાઈ પેલાની હું દશા લાવશી તમે કેજો પછા ભાઈ.
તખાભાઈ
એ તો લાવશું, એને ખાવા પડી જશે.
મારશી તો ખરા જ કહીએ, પણ હું કહું તખાભાઈ, આપણે છે ને આ મુન્નાભાઈ ડોનને આપણે લાયા છીએ, એની વાઘુભાઈને ખબર તો નહીં પડી જાય કે?
હા હા બરાબર. અલ્યા ખબર પડે તો હું વાંધો તો હું બેઠો છું પછી
અલ્યા પણ ખબર પડશે કે તખોભાઈ ને પશુભાઈ બે જણા વાઘુભાઈને મારવા માટે મુન્નાભાઈ ડોન લાયા છે.
પછી તો હોક ખબર પડતી એટલા કે તો મુન્નો ઉલાડી મેલ છે. મુન્નાભાઈ કી જય.
એ વાત સાચી, પણ તખાભાઈ મને બીક લાગે યાર, ખબર ના પડવા દેતા.
એટલી કરતો મુન્નો ખેલ પટાઈ દે છે. મુન્નાભાઈ ખેલ પટાઈંગા.
જલ્દી કર, કેટલી વાર?
હા મુન્નાભાઈ લ્યો તખાભાઈ, લગા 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 પાછળ લગા,
મુન્નાભાઈ બહુ ટેરકાવા નહીં કે તમારા અવાજથી તમે આખા પાછા થઈ ગયું છે. હા હા હા, આ સેવા જોબા પડ્યો છે કે મુન્નાભાઈ તમે કેજો. લાય
ઉભા રહો ઉભા રહો, થોડું થાય.
થોડું વધારે સોટ.
છોકરો પંચરની દુકાન આવી છે,
શું થયું?
કોઈ સંભળાય છે?
ઓ તો પેલો સહી માટે કોક આવ્યો, સહી કરવા માટે.
હા હા બેટા, શેમ આવી છે?
સરપંચ, પેલા તખાબા નહીં, તખાબા, તખોબા પશુબા
ઓ વો વો
એરા તમને મારા માટે ગુંડો લાયા હું.
ભાઈ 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 ભાઈ, <laughs> મારી માની છોકરા બેટા, એરા ગુંડો લેવા જતા પણ ગુંડો નહીં લાયા.
હા હા, હવે વાઘુભા તમારી ભૂલ થાય, એમાં કોને વાપરી છે? એરા લાયા છે ગુંડો.
કેવો છે?
મોટા બાલ છે અને કાળા કલરનો જબ્બો પહેરેલો છે અને ઠેકડો છે આવડો.
<laughs> માની છગન, હવે મગજમાં બેઠું ડોમરા,
હા,
તું ફરાર થઈ જા.
હા.
તું વાત વાપરી દો વાત બીજી કર કરે મારી.
વાહ, લો તો આપો ડખો થાય ના કરાવી છો.
લોથો આ તો દુનિયા તો વિશ્વાસ કોના પર ના કરાય યાર. બેટા નતો કેતો કે આટલા કોયડા મેલવા છતાં એની શમ કશું થતું નહીં.
હા હા
મને શક તો હતો જ કે ના મોનો ના મોનો આયરો કોક તો સજ.
સર.
અને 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 બીજી વાત કરું?
હા
હા બેટા,
હા,
મને શક પડ્યો કે એર્યા હું ક્યાં હતા ખબર? હે, માસીનો ભોણિયો છે, પણ ગમે તે ઇલાકાનો મોટામાં મોટો ડોણ છે.
વાહ, હા, લાગા ડોને રહ્યો.
હા ને ખબર?
હા હા,
હવે તારો બાપો છે ને એ ડોનને જીવતો નહીં છોડે.
ના છોડે મેં કાઢ્યો હતો, ના છો મુવા હતો.
હા પગાર
હા, લાવ.
ખબર હું એનો સોડિયો પાઈ નાખું, એનો મડલ કઈ નાખું.
હા,
તને કદાચ આબુ છે?
ઓ હું અંગરાયો હું. હા, મારું બે ત્રણ લાફા તાર.
હા
હા હા, બરાબર.
ભાઈ ભાઈ મારી માની શોખ તું કજે ભાઈ ભાઈ.
હા હા હા, ભાઈ ભાઈ.
હા લે ને
તખાભાઈ, આ મુન્નાભાઈને દવા લગાવી હતી, સેવા શાંતિથી રાહત મળી નહીં બાપરાને.
થોડો આરામ થયો હો પાવ. હા હા હા, ગુસ્સાવાળા હો પા મુનપા, ગુસ્સાવાળા પા.
હા ઉઠ્યા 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 ઉઠ્યા.
ચા બા પીવો છે?
મુન્નાભાઈ ચા પીશો?
કોફી મંગાય મારા માટે, ચા પૂછે છે પાહો.
હા હા, બનાવી દઈએ, બનાવી દઈએ કોફી.
અને તમારું હોશ તો થયું, કમ્પ્લીટ થઈ ગયું?
હા હા, કમ્પ્લેટ હો જો. હા, મરદ નો દર્દ નહીં હોતા એ
હા મુનાભાઈ બેહો
કમ્પ્લીટ થઈ ગયું મુન્નાભાઈ?
કમ્પ્લેટ.
બેહો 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 બેહો.
બે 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 બે.
તમે તકલીફ તો ઘણી વેઠી છે, પણ અમારા માટે વેઠી તમે કયો.
તમ
એના તો હું નહીં છોડું.
મુન્ના
એના આજ રાતે એનો ઉડાડી મારે હું.
રાતી નહીં, રાતી નહીં, અમારું નોમ પર છે ભલાદમી, રાતી નહીં.
અમારા ગામમાં નહીં, ગામમાં બહાર નીકળવા દો.
ગોમની બહાર ઝોપા બહાર નીકળે ગેટ બહાર પછી પટાવો.
એ તમારો દુશ્મન નહીં, એ અમારો દુશ્મન થઈ ગયો છે. એટલે હું ચાહું એ પટાવું.
પણ
આજ સુધી મને કોઈ ટચ નહીં કર્યો ને એને મને માર્યો છે, એનો હું બદલો તો લઈ
મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મુન્નાભાઈ રાતીના કોમ કાઢ લેતા દારા મારો કે મારું જો ગોમમાં નોમ આવવા.
મુન્નાભાઈ તમે ઉતાવળિયા બહુ કરો હો.
તમારે ગુસ્સો, તમે ગુસ્સાને કાબુ રાખો મુન્નાભાઈ.
લે હું કહું તકાભાઈ ફોન માટે પેશ.
કયો અમે તમે કેટલી સેવા કરીએ, તમે ખાવા ના કીધું તમે ના બનાવી કયો ભલાદમી તમારે બનાવી દો તમે હાલ દાળ બાટી.
મુન્નાભાઈ, તકાભાઈ તમે એક કામ કરો, કોફી લાવો, કોફી લાવો મુન્નાભાઈ માટે, કોફી લાવો.
હા હા બનાવ કોફી કયો.
એટલે હું પગ
બનાવી દો હાલ
એ હા, કા દૂધ નું કરું કયો.
દબાવ મુન્નાભાઈ,
કોફી.
હા લેડો બનાવું.
કોફી લાવો કે મુન્નાભાઈ અત્યારે ગુસ્સો ના કરો.
નામ ના મારી માની છો.
હા,
એનું નામ શું હતું?
મુન્ના.
મુન્ના. આ મુન્ના તો મારી માની છો, એની મમ્મી યાદ ના દેવા દઉં ને તો મારું નામ વાઘો નહીં. એ ઠેગડાને મને મારવા માટે બોલાયો છે એમ.
એ ઠેગો મારા બહુ મારા લાવ બા. હા
અલ્યા 150 માણસ હોય ને તો એ ફાઇટિંગ કરું ને, એ ફાઇટિંગ ડોન નંબર 1 જેવી તો કોઈ પોકવા ના દઉં હું.
હા, બરાબર બરાબર, તાર સાચી વાત.
ના ના મારી માની છોકરાને એના મનમાં સમજા છું એ રહ્યો. હા એના મનમાં સમજા છું, સોડિયો પાડી નાખું ને ખબર.
હા, ફોન આવ્યો.
હલો
વાઘુબા,
હલો,
વાઘુબા બોલે.
હા ભાઈ,
આપણે તમારે અત્યારે જ દિલ્હી આવવું પડશે. આપણે 4 દિવસ પછી આવવાનું હતું, તમારે અત્યારે જ આવવું પડશે.
એટલે દિલ્હીમાં અત્યારે કરવું પડશે.
હોવે, આગામી ચૂંટણીમાં તમારે ઊભું રહેવાનું છે ને, એટલે તમારે અત્યારે જ આવવું પડશે.
હાજી હાજી,
જલ્દી નીકળજો.
હજી તો હજી અમદાવાદ જવું પડશે, અમદાવાદથી પ્લેનમાં નીકળવું પડશે મારે તો.
હા, તો ગમે તે રીતે કાલ સુધીમાં આવી જાઓ, એ રીતે આવી જજો.
એ હા હા, અત્યારે નીકળી જવું. હા હા, સીટ.
અત્યારે હાલ જ નીકળજો.
હા, મારી.
અલ્યા એ સીટ નહીં, માની શકાને ડોમરા.
તા. હા,
આ શુભ કોમમાં જવું પડ્યું, નીકળવું પડશે દિલ્હી મારે. આ ચૂંટણીના કોમમાં આપણે સરપંચની ટિકિટ લેવાની છે ને, સરપંચમાં ઊભું રહેવાનું છે ને.
ઉવા ઉવા, લેવાની છે.
એનો ફોન આવ્યો તો તમારે દિલ્હી પહોંચવું પડશે. કાલ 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 થતો થતા 24 કલાક પહોંચતો થાય તો આજ નીકળવું પડશે. મુન્નો બચી ગયો.
તો હું, હા,
મુન્નાનું હું દિલ્હીથી આવું ને એના પછીનો વાળો, બરોબર છે?
કહો તો નહીં તા.
લે હેડ, ઠેલા બેલા ભરી અને દિલ્હી નીકળવું પડશે.
લઈ તો કોક.
બચી ગયો, બચી ગયો.
કેટલા રહી કોફી?
મુન્નાભાઈ હા ખોક, તમે તો ગુસ્સે ને ગુસ્સે રહો છો કે તા માને ઓબલી ખવડાવી શકું
હું બોલો,
નહીં. મુન્નાભાઈ બોલાઈ ગયું, બોલાઈ ગયું, ભૂલમાં બોલાઈ ગયું,
હું બોલો તું પા જીભ છે ને સીધી રાખજે, દોઢી ના કરતો, નકર એ જીભ કાઢી નાખે.
ભૂલમાં બોલાઈ ગયું.
વધારે બોલતો નહીં.
મુન્નાભાઈ નહીં બોલ, ભૂલ થઈ ગઈ. લે મુન્નાભાઈ, ભૂલ તો થાય, દરેકની ભૂલ થાય, માફી એ કરવાની. લ્યો પછી ભાઈ તે પીઓ.
બસ બસ, લે લે લે, તમે પીઓ.
ટેલિફોન કોનું વાગ્યો?
હા, તને ફોન આવ્યો ઉપર.
મુન્નાભાઈ બહુ કફે નહીં થવાનું, જો શીખ કરક બનાવી છે ચા.
કોફી મંગાવી તો તે ચા બનાવી.
મુન્ના ભાઈ, ચા પી લ્યો, અમારા ઘરમાં કોફી નહીં.
હેલો પશાભાઈ, ખબરીનો ફોન આવ્યો, ખબરીનો.
હા, ખબર નહીં. ફોન ઓ, ફિકર કરો, ફિકર કરો, ફિકર કરો, ફિકર કરો.
બોલ ખબરી, બોલ બોલ.
સરપંચ દિલ્હી જવા માટે ગોમની બહાર નીકળી રહ્યા છે.
અત્યારે?
હા, અત્યારે.
એ હા રે, હા હા. વાહ મુન્નાભાઈ વાહ,
તમારો સમય આવી ગયો. ચા પી લો, ચા પી લો, ચા પી લો,
ચા પી લ્યો, ચા પી લ્યો મુન્નાભાઈ. અમે શાંતિથી ચા પી લ્યો, તે તાર મુયા પી લઉં.
ચા પી લ્યો.
બકરી તો બહાર આવી તો ખરા, હવે બકરી તો ચોય જશે, એનો શિકાર તો હું કરીશ.
મુન્નાભાઈ કી જય, સરકાર બનેંગી મુન્નાભાઈ કી. મુન્નાભાઈ સમય આવી ગયો, વાટકી ભોય મેલી દો.
લે પકડ, બકરી તો બહાર નીકળી જા, હવે તો શિકાર જ કરો છે.
હા હા મુન્નાભાઈ જો છો.
એ મુન્નાભાઈ, અરે ઘરમાં કોક પેલા મુન્નાભાઈ પટ્ટી મારી છે,
એટલે મુન્નાભાઈ તો પણ પટ્ટી મારી છે. મુન્નોભાઈ કયા થયા છે હેડ કોક નવું કરશે.
પણ વાઘુભાઈ નું મર્ડર ના કર દો.
અરે હા પૈસા, અરે આ સમ દોડ દોડ કરે છે પણ.
મુન્નો ભાઈ યાર વચ્ચો વચ રસ્તા વચ્ચે પટ્ટી મારી છે.
વભર વભર, સરપંચ ના આગળ થવા માંગે છે, સરપંચ નું પટાવજે. પણ આ મારો બેટો માં ગાડી આગળ આવી જાય ને, હાલ કાચબામાં પઠમ પી લઈ જશે આ રહ્યો.
પણ તખાભાઈ ગમે તે પણ મુન્ના ભાઈ યાર બાહુસ માણસ છે હો.
હે, એ ખરી વાત, બહુ જીગર વાળો હો પાહો.
એ કરવાનો પકડ નકર કોક પાછું નવ.
એ મુન્ના ભાઈ,
એ મુન્નાભાઈ, અલ્યા ઉભા.
મુન્ના ભાઈ,
ડોમરા ઓય બેટા, આ બધા ખબર.
બોલો.
હવે હું જઉં છું દિલ્હી, એટલે કાલ સવાર પગતા પગતા હું પહોંચી ગયો.
વાહ.
પણ ગામમાં તું ધ્યાન રાખજે, આગો પાછો થતો નહીં અને તબિયત હાસવજે, નિહાળ બિહાર જતો નહીં, કોઈ ગમે તે ભાઈબંધ બોલાવો તો હંગાત જતો નહીં, તને છેતરી પટાવશી.
હા,
હું હાજર નહીં એટલે એવો ને ઘરમાં તારું મારીને ઘરમાં રહી જઈ.
લોકમાં રાતે કીજે.
હા હો, ચિંતા વિંતા કરતા બાબુ જલ્દી આવશે.
બરાબર. હાચવજો કીધું, તમે હાચવજો.
હા બેટા. અને બેટા મારી વાત સાંભળ, મને ખાલી દિલ્હી જઈને આવવા દે, દિલ્હી જઈને આવવા દે, પછી જો મારી માને છો ને મુન્નાને એની મમ્મી યાદ ના કરી દઉં ને તો મારું નામ વાઘો નહીં.
હા હા
ભાઈ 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 ભાઈ.
હા, કોઈ નહીં.
<laughs> જય માતાજી.
હા જી, હા જી, હા હાચવજો.
હારું, જય માતાજી બેટા.
હા હા, જય માતાજી.
હારું, હા આવજે.
હા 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 બાબા.
હા એ આવજે,
હા હા
ચિંતા કરતો ના કોઈ.
હા.
મારી મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મારસી મુન્ના ભાઈ જોમ છે.
બોરા, હું આવા શુભ કોમમાં હેડ્યો છું એટલે મારા આગળ તમે મારા આગળ પંગો ના લે. મુન્ના, માની છોકરા મને ખાલી દિલ્હી જઈને આવવા દે, પછી તારું મર્ડર નહીં, માની છોકરા ચટણી બનાવીને શાકમાં નાખવીશ.
હા બેટા, તું આગળ જા જા.
એ શોખ મને જઈને દિલ્હી આવવા દે, પછી જો માની છોકરા ગામમાં દિવાળીનો જો માહોલ થાય છે કે નહીં થતો.
મુન્નાભાઈ, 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 હે બતાવી મુન્નાભાઈ.
હલો, કઈ બાજુ?
હો, હવે અડ્ડા ઉપર જ હતા.
અડ્ડા ઉપર આપણો શિકાર બહાર આવી ગયો છે.
હવે એવું છે?
ઓહો, જેટલી ગાડીઓ હોય આપણા ભાઈ એટલી બધી લઈને આય.
હા, હાલ જ હું માણસો લઈને આવી જાઉં હો. હા હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
એને તો પાછો એના છોકરા મને લાફો મારો છે,
ના ના, હા, સોડિયો કાઢી નાખી તો ચિંતા ના કરો.
બધાને ઉડાડી દેવાના. બાપ દીકરાને તો બેને ઉડાડી મારે હું.
ના
વાંધો નહીં, વાંધો નહીં હો.
હા,
રાડક મુન્નાભાઈ, બધું હજાર બૂમ જેવું કા કરો છો?
એ મુન્નાભાઈ, બધા નહીં મહી નાખવાના યાર.
એ તમારો દુશ્મન નહીં, એ મારો દુશ્મન છે.
મુન્નાભાઈ ખાલી હાથ, મુન્નાભાઈ, મુન્નાભાઈ હાથ પગ ભાગવાના ખાલી.
તમે જતા રહો હવે, એ અમારી બેની લડાઈ છે, કશું જ નહીં.
અમે શોકન જીએ તમને મેલી શોકીએ કયો મુન્નાભાઈ,
મુન્નાભાઈ, એ મુન્નાભાઈ વાપરો કે યાર.
તમે શોક જો માહોલ કરાવશો ગામમાં ભલા આદમી.
એ મુન્નાભાઈ, એ મુન્નાભાઈ વાપરો કે બે હાથ જોડું.
તમે જતા રહો કીધું ને એકવાર. અમારા બેનો તમે જતા રહો,
હાચવજો મુન્નાભાઈ, તમારું હાચવજો.
તમે જતા રહો,
એવો મારજો, એવો મારજો ને તે જીવતો ના મેલતા.
જતા રહો. બીજાની ડાય તમારો પણ ના નીકળી જાય. નીકળવાનું કરો.
આવજો. હું મારજો મારજો તમે યાર.
અમે ખરો ખેલ જોમ છે. અમે જો સરપંચ જો મુન્નો કાયો થયો.
અલ્યા પણ આપણે સરપંચ ને મારવાનો નહીં યાર.
હા
આપણે સરપંચ તો મહી નાખવાનો છે. આપણે તો ખાલી સરપંચ ના હાથ પગ ભાગવાના છે.
અલે બાજી જોમી છે, જોમવા દે કે જે થાય ખરું. અમે તાની ઉંમર થઈ છે, અમે લાકડો જ્યાં કે જેલમાં જ્યાં
પણ આઈ પટાઈ દે હે.
જે થાય ખરું. હેડ હેડ આપણા આપણા ઘેર. પૈસા ભાઈ બાઈક કાઢો, છોકરાનું બાઈક કાઢો. હું તો જોવા જવું પડશે કે સરપંચ ને સેવો મારે છે.
અલ્યા તખા ભાઈ ગમે તે પણ જોવા તો
જોવા જવું છે કે કયા હથિયારથી એનું ખૂન થાય છે, કઈ રીતે ઢેસણ ભાગે છે, એના જોવું છે મારું. આખા ગોમની યાર રોન કર્યો.
જતા રહે.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.